નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ ગાંધીનગર સંચાલિત ચૌધરી કોમર્સ કોલેજ દ્વારા જીવનમાં ગીતાનું મહાત્મય વિષય પર વ્યાખ્યાન રાખવામાં આવ્યું હતું. આધુનિક જીવનની ઝડપી દોડધામ વચ્ચે માનસિક શાંતિ, સંતુલિત વિચારશક્તિ અને સકારાત્મક જીવનદ્રષ્ટિ જાળવવાની જરૂરિયાત પહેલા કરતાં વધુ અનુભવાય છે. આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે શ્રીમતી ઉર્વી જિગ્નેશ રાજવીર, કે જેઓ વ્યવસાયે સફળ આર્કિટેક્ટ તેમજ ગીતા પરિવારના સભ્ય છે, જેમણે જીવનમાં ગીતાનું મહાત્મ્ય વિષય પર પોતાના વિચારો રજૂ કર્યા. તેમણે સમજાવ્યું કે ગીતા આપણને નિષ્કામ કર્મ, સમત્વભાવ, આત્મબળ, કર્તવ્યનિષ્ઠા અને આધ્યાત્મિક જાગૃતિ જેવા મૂલ્યો જીવનમાં ઉતારવાની પ્રેરણા આપે છે. શ્લોકનું યોગ્ય ઉચ્ચારણ કેવી રીતે કરવું તેની સમજ આપી ગીતાના બારમા અધ્યાયનું એકસોથી વધારે વિદ્યાર્થીનીઓ દ્વારા પઠન કરવામાં આવ્યું. કાર્યક્રમના અતિથિ વિશેષ એવા શ્રીમતી નેહલ ગઢવી, કે જેઓ રેડિયો જોકી, સાહિત્યકાર તેમજ નામોસ્તુતે હોસ્પિટલના ડિરેક્ટર તરીકેની ભૂમિકા ભજવે છે. તેમણે પોતાના વક્તવ્યમાં ગીતા વ્યક્તિને અંદરથી મજબૂત બનાવી તેને જીવનના સંઘર્ષો સામે ધીરજ, ધૈર્ય અને સ્પષ્ટતા સાથે ઊભા રાખે છે તે બાબતને મહત્વ આપ્યું હતું. ચૌધરી કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર દિશા પોપટ તથા કોલેજના અધ્યાપકગણ અને વિદ્યાર્થીનીઓએ ઉપસ્થિત રહીને સૌએ કાર્યક્રમને ઉત્તમ પ્રતિસાદ આપ્યો અને સાથે ગીતાના ઉપદેશોને દૈનિક જીવનમાં અપનાવવાની પ્રતિજ્ઞા વ્યક્ત કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રોફેસર હલક વોહરા દ્વારા કરવામાં આવ્યું હતું. મોટા ચિલોડા ગામમાં પ્રમુખ ઓર્કિડ સોસાયટીમાં રહેતા વાળંદ નરેશભાઈ શકરાભાઈનો દીકરો આર્મીની ટ્રેનિંગ ખૂબ જ મહેનત અને અનુશાસનપૂર્વક પૂરી કરી પોતાના વતનમાં આવેલ. તેની ખુશીમાં સર્વે સગા સંબંધી, મિત્રો અને ગ્રામજનો ભેગા થઈ દર્શનના સ્વાગત માટે અભિનંદન યાત્રા, રેલી અને સન્માન સમારોહનું આયોજન કર્યું હતું. જેમાં પેથાપુર ગાંધીનગરના માજી ડેપ્યુટી મેયર શ્રી યુસુફભાઈ પરમાર, ધણપ ગામના સરપંચ શ્રી સુરેન્દ્રસિંહજી રાણા, સેવા સહકારી મંડળીના ચેરમેન શ્રી યુવરાજસિંહ રાણા, શ્રી કરણસિંહ રાણા, સંજયભાઈ ઠાકોર, અશ્વિનભાઈ પટેલ, અરવિંદભાઈ નાકર, હસમુખભાઈ લિંબાચિયા અને અનેક મિત્રો સ્નેહીજનોએ ભેગા મળી ખૂબ આનંદ ઉલ્લાસપૂર્વક સ્વાગત કાર્યક્રમનું આયોજન કર્યું હતું. યુવાન કાર્યકરો માટેનો સન્માન સમારોહ યોજાયો. મોકાસણ ગામે નવનિર્મિત રામમંદિર બનાવવામાં તન, મન, ધનથી મદદરૂપ થનાર તેમજ સફાઈ કરી ગામને સ્વચ્છ રાખનાર પચાસ યુવાનો અને ટ્રસ્ટી મંડળના સભ્યોનું સન્માન કરવા માટેનો કાર્યક્રમ યોજી મોકાસણ ગામને ગોકુળિયું ગામ બનાવવા માટેનો સંકલ્પ કરાયો. બિપિનભાઈ પટેલે સભાખંડ અને રામરોટી મહાપ્રસાદનું ઉત્તમ સેવા કાર્ય કર્યું.
તારીખ છ ડિસેમ્બર હોમગાર્ડઝ દળના ઇઠ્યોતેરમાં સ્થાપના દિન નિમિત્તે ગાંધીનગર જિલ્લાના જિલ્લા કમાન્ડન્ટ શ્રી વિષ્ણુભાઈ આર પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાંધીનગર જિલ્લાના અગિયાર યુનિટ ખાતે સ્થાનિક કક્ષાએ અલગ અલગ પ્રકારના વિવિધ કાર્યક્રમોનું સપ્તાહ દરમિયાન આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય હોમગાર્ડ્સ સ્થાપના દિન નિમિત્તે ગાંધીનગર જિલ્લા હોમગાર્ડ્સ કચેરી અને ગાંધીનગર શહેર યુનિટ દ્વારા ગાંધીનગર ખાતે વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હોમગાર્ડ્સ સભ્યોની રેલી તેમજ ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે ફ્રૂટ વિતરણ તેમજ આશ્રમ શાળા સેક્ટર અઠ્ઠાવીસ અને અંધશાળા છાત્રાલય સેક્ટર સોળ ખાતે નાના ભૂલકાઓ માટે ભોજનના કાર્યક્રમોનું તેમજ ક્રિષ્ના વૃદ્ધાશ્રમ સેક્ટર સત્તર ખાતે નાસ્તા વિતરણનું કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમમાં જિલ્લાના હેડક્લાર્ક શ્રી હર્ષદભાઈ નીનામા, ગાંધીનગર શહેર યુનિટના પ્લાટૂન કમાન્ડર તેમજ ઓફિસર કમાન્ડિંગ શ્રી દિલીપસિંહ જે ચાવડા, યુનિટના સિનિયર પ્લટૂન કમાન્ડન્ટ શ્રી મહેન્દ્રભાઈ કે પરમાર, સિનિયર પ્લટૂન કમાન્ડન્ટ શ્રી અલ્પેશભાઈ કે રાઠોડ અને officer in charge Titoda platoon commander Shri Rameshbhai જે ઠાકોર તેમજ યુનિટના એનસીઓજ તેમજ મહિલા હોમગાર્ડ્સ સભ્યો કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. તારીખ રોજ છ ડિસેમ્બર હોમગાર્ડ્સ દળના ઇઠ્યોતેરમાં સ્થાપના દિન નિમિત્તે ગાંધીનગર જિલ્લાના પ્લાટૂન કમાન્ડર શ્રી પિનાકિન વી પ્રજાપતિ, કંટ્રોલ ઇન્ચાર્જને ડાયરેક્ટર જનરલ સિવિલ ડિફેન્સ અને હોમગાર્ડ્સ ભારતના ગૃહ મંત્રાલય દ્વારા પ્રશંસનીય કામગીરી બદલ ડીજી ડિસ્ક બ્રોન્ઝ મેડલ જાહેર થતા ડાયરેક્ટર જનરલ શ્રી પિયુષ પટેલ દ્વારા પ્રશંસાપત્ર એનાયત થયેલ છે. કડી સર્વ વિશ્વવિદ્યાલય દ્વારા પાંચ દિવસીય નિવાસી યુવા ગીતા પરિચય શિબિર ચાર તારીખ પહેલી પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન કડી ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકવીસ કોલેજોમાંથી એંસી વિદ્યાર્થીઓ ઉપસ્થિતિ રહ્યા હતા. મુખ્ય વક્તા તરીકે યુવા ગીતા કોઓર્ડિનેટર ઉર્વિશભાઈ પટેલ તેમજ મહેમાન વક્તા તરીકે ડોક્ટર ગોપાલ ઉપાધ્યાય દ્વારા યુવાનોને માં ગીતાનું તેજસ્વી જ્ઞાન પીરસવામાં આવ્યું હતું. આમ અદ્ભુત પ્રકલ્પ યુવાગીતા થકી જીવિકાલક્ષી શિક્ષણની સાથે સાથે યુવાનો જીવનલક્ષી શિક્ષણ મેળવીને કૃતાર્થ થયા હતા. શિબિર દરમિયાન યુવાગીતાની ભૂતકાળમાં થયેલી પરિચય શિબિરના વિદ્યાર્થીઓ દ્વારા માં ગીતા પ્રત્યે કૃતજ્ઞતારૂપે સ્વરચિત કૃતિઓ પણ રજૂ કરવામાં આવી હતી. સંસ્થાના માનનીય ચેરમેન શ્રી વલ્લભભાઈ એમ પટેલ દ્વારા ઉદ્ઘાટન સત્ર દરમિયાન વિદ્યાર્થીઓને પારિતોષિક અને કીટ આપીને પ્રોત્સાહિત કરી ઉપસ્થિત સૌને પ્રેરણા પૂરી પાડી હતી. કાર્યક્રમ દરમિયાન સેલ્ફી પોઇન્ટ અને મા ગીતાનું બુક સ્ટેન્ડ, શાળાના અઢાર નાના બાળકો દ્વારા પ્રાર્થના અને શંખનાદ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. શિબિર દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓ, રમતગમત, સૂર્ય નમસ્કાર અને યોગાભ્યાસનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સમાપન સત્રમાં ઉમા આર્ટસ એન્ડ નાથીબા કોમર્સ મહિલા કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર લલિતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. મા ગીતાની આરતી અને પ્રસાદ સાથે શિબિરની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
શિબિરના સફળ સંચાલનમાં નવ સારથી, જેમાં વરમોરા કાર્તિક વલ્લભભાઈ, ગોસ્વામી ધ્રુવિલ સુનિલગીરી, પટેલ રીતુ કનૈયાલાલ, પંડ્યા હર્ષકુમાર રાજેન્દ્રભાઈ, દેસાઈ ઝીલ અમૃતભાઈ, ચુડાસમા પાર્થરાજસિંહ અર્જુનસિંહ, તિથિ અશ્વિનકુમાર પટેલ, પટેલ ભવ્યા હર્ષદભાઈ, કેવલ મહેશકુમાર બારોટ દ્વારા જહેમત ઉઠાવી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.